તળાજા તાલુકાના ત્રાપજ ગામ નજીક જીઈબી કચેરી સામે શોર્ટ રોડ પર બસ અને ટ્રેક્ટર વચ્ચે થયેલ અકસ્માતમાં એકનું મોત થયું હતું. આ બનાવમાં એસટી ચાલક વિરુદ્ધ અલંગ પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોરચંદ ગામના ભરતસિંહ દાનુભા ગોહિલે અલંગ પોલીસ મથકમાં ફરિયાદ એવા મતલબની નોંધાવી હતી કે તારીખ 5/6/2024ના રોજ ફરિયાદીના ભાઈ પૃથ્વીરાજસિંહ તથા ઘુસાભાઈ સવજીભાઈ બારૈયા બંને મોરચંદ ગામથી ટ્રેક્ટર લઈ તળાજા આવતા હતા. તે દરમિયાન ત્રાપજ ગામ નજીક આવેલ જીઈબી ઓફિસની સામે શોર્ટ રોડ ઉપર પહોંચતા સરકારી બસ નંબર GJ 18 Z 2631ના ચાલકે ટ્રેક્ટરને ટલ્લો મારતા ટ્રેક્ટર પલટી ખાઈ જતા ફરિયાદીના કુટુંબી ભાઈ પૃથ્વીરાજસિંહને ગંભીર ઇજાઓ થયેલ, જેમાં પૃથ્વીરાજસિંહનું અકસ્માતમાં મોત થયેલ. તેમજ ઈજાગ્રસ્ત ઘુસાભાઈ બારૈયાને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં અલંગ પોલીસે સરકારી એસટી બસના ચાલક વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે બપોરના સમયે બનેલી આ કરુણ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ બાબતે ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આ રસ્તા ઉપર અત્યંત મોટા મોટા પડેલ ખાડાઓના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતોની ઘટના બને છે. આજે પણ થયેલ અકસ્માતની ઘટનામાં એકનું મોત થયું છે. તેવી જ રીતે અવારનવાર અહીં નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા પણ ગૌરક્ષક પ્રવીણભાઈ આહિરે જણાવ્યું હતું.